આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત વૃક્ષારોપણ કરી ઉજવણી કરવામાં આવી. સરકાર દ્વારા જાહેર કરાયેલા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે જુલાઇ-૨૦૨૫ના પ્રથમ સપ્તાહ દરમિયાન સમગ્ર રાજ્યમાં વિવિધ સહકારી પ્રવૃત્તિઓના આયોજન કરવામાં આવી રહ્યા છે. આ અન્વયે આજે 1 જુલાઇ-૨૦૨૫ના રોજ શ્રી ગણેશ સુગર ફેક્ટરી, વટારિયા ખાતે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ, ભરૂચના સંકલન હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા રજિસ્ટ્રાર પરેશકુમાર ગણકોટિયા, સંસ્થાના વાઇસ ચેરમેન પુષ્પેન્દ્રસિંહ સુણવા, સભ્ય હરેન્દ્રસિંહ ખેર, ઇન્ચાર્જ મેનેજિંગ ડિરેક્ટર અમરસિંહ રણા તથા ફેક્ટરીના અધિકારીઓ, કર્મચારીઓ અને ગ્રામ્ય કૃષિ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌની સહભાગિતા હેઠળ પરિસરમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. પ્રસંગે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણીય અસરો અને વૃક્ષોના મહત્વ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે દિવસે દિવસે વધતી વસ્તી અને તેજીથી વધતું શહેરીકરણ પર્યાવરણમાં વૃક્ષોની સંખ્યા ઘટાડે છે, જે ગંભીર હવામાન પરિવર્તનનું કારણ બને છે અને ઉદ્યોગો, વાહનો અને આધુનિક જીવનશૈલીના કારણે હવામાં કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ જેવી વાયુનું પ્રમાણ વધી રહ્યું છે, જે જીવસૃષ્ટિ માટે હાનિકારક છે. આવી સ્થિતિમાં માત્ર વૃક્ષો જ આવા વાયુઓને શોષી ઓક્સિજનના સ્તર જાળવી શકે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે જો અમે આજથી જાગૃત ન બનો અને પૃથ્વીને હરિયાળી ન બનાવીએ તો ભવિષ્યમાં ગ્લોબલ વોર્મિંગ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે. આથી આવનારી પેઢી માટે સ્વચ્છ અને આરોગ્યદાયક પર્યાવરણ છોડવું એ આપણી સામૂહિક નૈતિક જવાબદારી છે. આ પ્રસંગે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા ઉપસ્થિત સૌને 1 જુલાઈથી 6 જુલાઈ 2025 દરમિયાન યોજાનાર સહકાર સપ્તાહ દરમિયાન વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા તથા તેમના જતન માટે પ્રતિબદ્ધ રહેવા આહવાન કર્યું. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.